સૌનો સાથ અને સૌનો વિકાસ. મિત્રો, સૂત્રો સાંભળવામાં તો ખૂબ સારું લાગે છે, પણ જ્યારે નોકરી માટેનું ઇન્ટરવ્યૂ આવે છે ત્યારે આ બધું જ ભૂલાઈ જાય છે અને એકને ગોળ અને બીજાને ખોળ એવી નીતિ અપનાવવામાં આવે છે. તાજેતરમાં જીપીએસસીનું જે રિઝલ્ટ બહાર પડ્યું છે એ રિઝલ્ટ અંગે ઘણા બધા વિવાદો થયા છે અને આ જે વિવાદોનું જે મુખ્ય કારણ એ એકને ગોળ અને બીજાને ખોળની નીતિ આ ઇન્ટરવ્યૂમાં અપનાવી હોય એવું સ્પષ્ટ જાણવા મળી રહ્યું છે. નમસ્કાર મિત્રો, અક્ષર અકાદમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, તાજેતરમાં આવેલ જે જીપીએસસીનું જે રિઝલ્ટ છે અને એમાં જે આપેલ ઇન્ટરનલ જે માર્ક છે એ વિવાદનું કારણ બન્યા છે. તો આપણે આ જે વિડીયો છે અને એના પછીના કેટલાક જે વિડીયો આપણે જોવાના છે એમાં આ પરીક્ષા છે એના ઇન્ટરવ્યૂના જે માર્ક છે અને લેખિતના માર્ક છે એનું આપણે વિશ્લેષણ કરીશું અને કઈ રીતે ઇન્ટરવ્યૂના માર્ક્સ આપે છે, કઈ જગ્યાએ અન્યની તરફદારી કરે છે અને બીજાને નુકસાન કરે છે તે વિગતો આપણે સટીક વિગતો સાથે આપણે જોઈશું. તો આજનો આપણો જે પ્રથમ વિડીયો છે એ જીપીએસસીનું ઇન્ટરવ્યૂ એ વ્યક્તિત્વની કસોટી છે કે મનમાન્યું કરવાનો ખેલ છે. સૌથી ઓછા 10 અને સૌથી વધુ 92 ગુણ, આટલો મોટો 82 ગુણનો તફાવત કેમ? અને અગાઉની પરીક્ષામાં 3400 વિદ્યાર્થીઓમાંથી માત્ર 11ને જ 25 કે તેથી ઓછા ગુણ છે, તો આ એક જ પરીક્ષામાં 727માંથી 136 વિદ્યાર્થીઓને 25 કે તેનાથી ઓછા ગુણ કેમ? તેની વિગતો આજે આપણે આ વિડીયોમાં જોઈશું. વિડીયો તમે શરૂઆતથી અંત સુધી જોશો અને બને ત્યાં સુધી આ વિડીયોને તમે વધુ માત્રામાં શેર કરો, જેથી કરીને ઇન્ટરવ્યૂમાં જે અનિયમિતતા છે એના વિશે લોકોને ખ્યાલ આવે. જોઈએ હવે વિગતો. હા મિત્રો, GPSC 1-2 ઇન્ટરવ્યૂનું નિર્ભીક વિશ્લેષણ, જાહેરાત નંબર 20 2022-23.
એની લેખિત પરીક્ષા 19 ફેબ્રુઆરી 2024થી 24 ફેબ્રુઆરી 2024 દરમિયાન લેવાઈ અને એ પરીક્ષાનું ઇન્ટરવ્યૂ એક વર્ષ બાદ ઇન્ટરવ્યૂ 12 ફેબ્રુઆરી 2025થી 12 માર્ચ 2025ના રોજ એનો ઇન્ટરવ્યૂ લેવા એકાદ મહિનો ચાલ્યો. એની જે રિઝલ્ટ છે એ 19/3/2025ના રોજ એનો ફાઇનલ રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યો. ફાઇનલ રિઝલ્ટમાં 727 ઉમેદવારોમાંથી ઇન્ટરવ્યૂ બાદ 102ની પસંદગી કરવામાં આવી. મિત્રો, આ હતી જે જાહેરાત છે તેની વિગતો. જી, હવે પછીની વિગતો. હા મિત્રો, આજનો જે વીડિયો છે, વિડીયોમાં આપણે બે મુદ્દા, બે સવાલ અહીંયા ઊભા કર્યા છે. નંબર 1 છે કે માર્ક્સનો આટલો મોટો તફાવત કેમ? લોએસ્ટ સૌથી ઓછા 10 માર્ક્સ અને સૌથી વધુ 92 માર્ક્સ, આટલો મોટો વિશાળ તફાવત કેમ? અને બીજો મુદ્દો એ છે કે 25 કે તેનાથી ઓછા જે ગુણ આપવાની જે સંખ્યા છે વિદ્યાર્થીઓની, તેની વાત આજે આપણે આવરી લીધી છે. મેં 6 એક જેટલી જે પરીક્ષાઓ છે એ 6 પરીક્ષાઓના લગભગ 4000થી વધુ વિદ્યાર્થીઓના રિઝલ્ટ, એમના લેખિત માર્ક્સ અને એમને ઇન્ટરવ્યૂમાં આપેલ જે માર્ક્સ છે એનો સ્ટડી કરીને, અભ્યાસ કરીને આ બધી વિગતો હું આપની સમક્ષ મૂકું છું. જોઈએ આપણે વિગતો. જાહેરાત નંબર અને વર્ષ. જાહેરાત નંબર છે 110 2019-20. પરીક્ષાનું નામ છે પીઆઈ, પોલીસ ઇન્સ્પેક્ટર. ઇન્ટરવ્યૂ આપનાર વિદ્યાર્થીઓની સંખ્યા 323. તેમાંથી પાસ કેટલા કરવામાં આવ્યા? 46 છે, એ સોરી, 40 વિદ્યાર્થીઓને પાસ કરવામાં આવ્યા. હવે એનું જે રિઝલ્ટ જોઈએ, ઇન્ટરવ્યૂના માર્ક્સ, તો ઇન્ટરવ્યૂમાં સૌથી વધુ માર્ક્સ કેટલા આપ્યા? 66 માર્ક્સ આપ્યા. ધ્યાનથી મિત્રો સાંભળજો. અને સૌથી ઓછા કેટલા માર્ક્સ આપ્યા? 27 માર્ક્સ. અને 25 કે તેથી નીચે એક પણ વિદ્યાર્થી નહીં, કારણ કે ઓછામાં ઓછા 27 માર્ક્સ છે. હવે આપણે બીજી પરીક્ષા વિશેની વાત જોઈશું. જાહેરાત નંબર છે 112, વર્ષ છે 2018-19. પરીક્ષાનું નામ છે પીઆઈ, પોલીસ ઇન્સ્પેક્ટર. ઇન્ટરવ્યૂ આપનાર વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? 488.
પાસ થયા 60, એટલે આટલી જગ્યાઓ હતી. એમાં સૌથી વધુ માર્ક્સ લાવનાર અથવા હાઈએસ્ટ માર્ક કેટલા છે? 70 માર્ક્સ આપ્યા છે અને સૌથી ઓછા માર્ક્સ એ 22 માર્ક્સ એ આપ્યા છે. સૌથી ઓછા માર્ક્સ એ 22 માર્ક્સ આપ્યા છે. મિત્રો, તમે અહીંયા તફાવત છે એ પણ જોશો અને 25 કે તેથી ઓછા માર્ક્સ આપનાર જે વિદ્યાર્થીઓની સંખ્યા, મીન્સ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા છે એ 9 છે. એના પછીની પરીક્ષા જોઈએ. ક્રમાંક નંબર 10, 2019-20, GPSC 1-2 interview આપનાર વિદ્યાર્થીઓ કેટલા છે? 681. હા, પાસ થનાર વિદ્યાર્થીઓ 120. સૌથી હાઈએસ્ટ માર્ક કેટલા? 70 માર્ક અને સૌથી ઓછા કેટલા? 20 ગુણ. અને અહીંયા 25 કે તેથી ઓછા માર્ક્સ મેળવનાર જે વિદ્યાર્થીઓ છે એની સંખ્યા છે 2. એના પછીની પરીક્ષા જોઈએ આપણે. જાહેરાત ક્રમાંક 26, 2020-21, પરીક્ષાનું નામ છે GPSC 1-2. ઇન્ટરવ્યુ આપનાર વિદ્યાર્થીઓની સંખ્યા છે 937. પાસ 224 વિદ્યાર્થીઓની પસંદગી કરવામાં આવી. સૌથી વધુ માર્ક્સ મેળવનાર અથવા સૌથી વધુ હાઈએસ્ટ માર્ક્સ કેટલા છે? 65 અને સૌથી ઓછા 30 ગુણ. સૌથી ઓછા 30 ગુણ. 25 કે તેથી ઓછા મેળવનાર વિદ્યાર્થીઓ એક પણ નહીં. એના પછીની પરીક્ષા જોઈએ. જાહેરાત ક્રમાંક નંબર 30, 2022-23, GPSC 1-2, GPSC 1-2 interview આપનારની સંખ્યા 971. સિલેક્શન કેટલાનું થયું? 183. આટલી જગ્યાઓ હતી. સૌથી વધુ માર્ક્સ મેળવનાર અથવા સૌથી હાઈએસ્ટ માર્ક ઇન્ટરવ્યુમાં 70 આપ્યા અને સૌથી ઓછા કેટલા આપ્યા? 32. 25 કે તેથી નીચે એક પણ વિદ્યાર્થી નહીં. 25થી નીચે એક પણ વિદ્યાર્થી નહીં. હવે આપણે જોઈએ હસમુખ પટેલ સાહેબના કાર્યકાળમાં જીપીએસસીના અધ્યક્ષ કાર્યકાળ દરમિયાન જે ઇન્ટરવ્યૂ લેવાયા, જેની વિગતો આપણે શરૂઆતમાં જોયું છે, એ પરીક્ષા વિશે જોઈએ. જાહેરાત ક્રમાંક નંબર 20, 2022-23. પરીક્ષાનું નામ છે GPSC 1-2. ઇન્ટરવ્યૂ આપનાર વિદ્યાર્થીઓની સંખ્યા 727. સિલેક્શન કેટલાનું થયું? 102નું થયું. સૌથી વધુ હાઈએસ્ટ માર્ક કેટલા આપ્યા? 92 આપ્યા. અને સૌથી ઓછા કેટલા આપ્યા? 10 માર્ક્સ આપ્યા. સૌથી ઓછા માર્ક્સ 10. એટલે આ જે પરીક્ષા છે, જે માર્ક્સ આપવામાં જે તફાવત છે એ તમે જોશો તો અહીંયા 92 અને 10, કેટલો મોટો આ તફાવત છે. 82 માર્ક્સનો તફાવત છે મિત્રો. 80 ને સોરી 82 માર્ક્સનો આ તફાવત છે. સૌથી વધુ માર્ક્સ મેળવનાર અને સૌથી ઓછા માર્ક્સ મેળવનાર વચ્ચે 82 ગુણનો તફાવત છે. ઉપરની જે 5 પરીક્ષાઓ છે એમાં આ તફાવત કેટલો છે? 50થી ક્યારે વધ્યો નથી. આ તફાવત છે એ 50થી ક્યારે વધ્યો નથી. તમે અહીંયા જોશો, હાઈએસ્ટ 66 આપે છે, લોએસ્ટ 27 આપે છે. અહીંયા 70 આપે છે અને અહીંયા 22 આપે છે. અહીંયા 70 આપે છે અને અહીંયા 20 આપે છે, એટલે કે 50નો તફાવત છે. અહીંયા 48નો તફાવત છે. અહીંયા હાઈએસ્ટ 65 માર્ક્સ આપ્યા છે, લોએસ્ટ એ 30 માર્ક્સ આપે છે, એટલે અહીંયા 35 માર્ક્સનો તફાવત છે. અહીંયા 70 આપ્યા છે, ઓછામાં ઓછા 32 આપ્યા છે, એટલે અહીંયા 38 માર્ક્સનો તફાવત છે. જ્યારે તાજેતરમાં જે ઇન્ટરવ્યૂ લેવાયું એ પરીક્ષામાં આ તફાવત કેટલો છે? 82. ઘણો બધો ડિફરન્સ છે. હાઈએસ્ટ રિઝલ્ટ અથવા હાઈએસ્ટ ઇન્ટરવ્યૂના જે માર્ક્સ આપ્યા છે એને તમે 82 માર્ક્સ આપ્યા છે. મિત્રો, એનો અલગ વીડિયો હું બનાવવાનો છું. અને સોરી, એને 92 માર્ક્સ આપ્યા છે, એનો અલગ વીડિયો આપણે મૂકવાના છે. અને જીપીએસસીએ જેના ઉપર પ્રતિબંધ મૂક્યો હતો એવા વિદ્યાર્થીઓને, સોરી, એવા વિદ્યાર્થીને 92 માર્ક્સ આપ્યા છે, રાઈટ? એટલે આ જે તફાવત છે એ ખૂબ મોટો તફાવત છે, એટલે કે જે કન્સિસ્ટન્ટ ઇન્ટરવ્યૂ જોઈએ એ ઇન્ટરવ્યૂ થયું નથી. અને બીજી વસ્તુ તમે જુઓ કે અગાઉની જે પરીક્ષા છે એ પરીક્ષામાં મેં આ જે પરીક્ષા છે એ સિવાયના 3400 વિદ્યાર્થીઓના રિઝલ્ટનું એનાલિસિસ કર્યું છે.
તો આ જે 3400 વિદ્યાર્થી છે, એ 3400 વિદ્યાર્થીઓમાંથી 25 કે તેથી ઓછા માર્ક્સ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? માત્ર 11 છે, માત્ર 11 છે. જ્યારે હાલના જે જીપીએસસીના અધ્યક્ષ છે, એમણે 727 ઉમેદવારોમાંથી 136 ઉમેદવારોને તો 25 કે તેનાથી ઓછા ગુણ આપ્યા છે. આટલું બધું વેરિએશન કઈ રીતે આવે? એટલે આ બે મુદ્દા આજના વિડીયોમાં આપણે ઉપસ્થિત કર્યા છે કે આટલો બધો તફાવત તમે વિદ્યાર્થીમાં એવું તે શું જોયું કે તમે એને 92 માર્ક્સ આપી દીધા, અને એ પણ GPSC જેને અગાઉ જેના ઉપર પ્રતિબંધ મૂક્યો હતો તેવા વિદ્યાર્થીને, અને અન્ય વિદ્યાર્થીને માત્ર તમે 10 માર્ક્સ જ આપ્યા. એટલે આ જે છે એ જોગવાઈ આપણને શંકાઓ ઊભી, સોરી, આ જે માર્ક્સ આપવાનું વેરિએશન આપણને શંકા ઊભી કરે છે. અને બીજી જે બાબત છે કે અગાઉની પરીક્ષામાં 3400 વિદ્યાર્થીઓમાંથી માત્ર 11 વિદ્યાર્થીઓને 25 કે તેથી ઓછા માર્ક્સ, એવું તે કયું પરિવર્તન આવી ગયું એકદમ કે 3400માંથી માત્ર 11 વિદ્યાર્થી જ 25 કે ઓછા માર્ક્સ આપનાર? અને અગાઉની જુદી જુદી પાંચેક પરીક્ષાની વાત છે, આપણે એક પરીક્ષાની વાત નથી કરતા. અને એવું તે શું બન્યું કે માત્ર એક જ પરીક્ષામાં 727માંથી 136 વિદ્યાર્થીઓને તમે 25 કે તેનાથી ઓછા માર્ક્સ આપ્યા? એક વિદ્યાર્થીને 429 છે, એને પણ તમે માત્ર 20 માર્ક્સ જ આપ્યા છે. એટલે કે તમારી મનમાની કરવાનો, આપણે જે ટાઇટલ મૂક્યું છે ઇન્ટરવ્યૂ એ વ્યક્તિત્વની કસોટી કે મનમાન્યું કરવાનો ખેલ, આ મનમાન્યું કરવાનો ખેલ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. અહીંયા જે વિગત આપણે જોઈએ કે અગાઉની એક પરીક્ષામાં નાપાસ થયેલ ઉમેદવારને ઇન્ટરવ્યૂના 70 ગુણ છે, 70 ગુણ પણ એનું પરફોર્મન્સ લેખિતમાં વીકના કારણે એ નાપાસ થયું છે. અગાઉની પરીક્ષામાં 3400માંથી માત્ર 11ને જ 25 કે તેનાથી ઓછા ગુણ છે, જ્યારે અહીંયા એક જ પરીક્ષામાં 727 ઉમેદવારોમાંથી 136 વિદ્યાર્થીઓના જે ગુણ છે એ 25 કે તેનાથી ઓછા છે. મિત્રો, યુપીએસસીમાં જે ઇન્ટરવ્યૂ થાય છે એમાં સામાન્ય પેટર્ન એ મોટે ભાગે આ જળવાઈ રહેશે કે 275 માર્ક્સનું જે ઇન્ટરવ્યૂ છે એ માર્ક્સ આપ્યા છે. એટલે આ જે વેરિએશન છે એ વેરિએશન એ ખૂબ જ વધારે છે અને ઇન્ટરવ્યૂમાં આ એ ઇનકન્સિસ્ટન્સી કહી શકાય. બીજી વસ્તુ એ છે કે such wide variation in marks suggest a lack of consistency and arbitrary evaluation. બે આક્ષેપો છે. એક તો આમાં કન્સિસ્ટન્સી જળવાઈ નથી અને જે તમે ઇન્ટરવ્યૂનું જે ઇવેલ્યુએશન કર્યું છે એ વિરોધાભાસી છે. જીપીએસસીની તૈયારી કરતો વિદ્યાર્થી રાતે ઊંઘમાંથી ઉઠીને ઇન્ટરવ્યૂ આપવા તો જતો નથી, થોડી ઘણી તો તૈયારી કરી શકે. એટલે તમે એકને 100માંથી 10 આપો છો ને બીજાને તમે 92 માર્ક્સ આપો છો, એ ખરેખર આપણો જે બંધારણનો જે Article number 14, right to equality, જે સમાનતાનો જે અધિકાર છે, તેમજ Article 16, equality of opportunity in public employment of the Indian Constitution, કે કલમ નંબર 16 જે જાહેર જે ભરતી છે એમાં સમાન જે તકો છે એનું ઉલ્લંઘન છે. એટલે કે બંધારણની જોગવાઈનો વિરુદ્ધનું આ કૃત્ય છે એવું માનવું છે. એક નિવૃત્ત અધિકારી દ્વારા મને આ વિગતો મોકલી આપવામાં આવી છે અને બીજા વકીલ મિત્રોએ પણ આ બાબતમાં આ જે જોગવાઈનો ભંગ થાય છે એની વિગતો અહીંયા મોકલી છે. બીજી બાબત એ છે કે interview scoring should follow a structural and standardized pattern. જે ઇન્ટરવ્યૂ જે મેથડ છે એ મેથડમાં એક પ્રમાણિત કહી શકાય તેવું, પ્રમાણભૂત કહી શકાય સ્ટેન્ડર્ડ મેથડ જે અપનાવી જોઈએ એ અપનાવી નથી, જે યુપીએસસીમાં મોટે ભાગે ફોલો કરવામાં આવે છે. 140થી 200ની આજુબાજુ મોટે ભાગે, એમાં 100% છે એવું નથી, પણ મોટે ભાગે ત્યાં જે માર્ક છે એની વચ્ચે આપવામાં આવે છે. અને એ સુપ્રીમ કોર્ટનું એક માણેક ગાંધી વિરુદ્ધ યુનિયન ઓફ ઇન્ડિયા 1978માં જે નેચરલ જસ્ટિસ, કુદરતી ન્યાયનો જે સિદ્ધાંત છે એનો ભંગ થાય છે એ વાત અહીંયા આપણે મૂકી છે. મિત્રો, જીપીએસસીની જે પરીક્ષામાં જે ઇન્ટરવ્યૂના માર્ક છે એમાં ઘણી બધી વિસંવાદિતાઓ છે. એ વિસંવાદિતાઓના વિડીયોઝ લઈને હું આપની સમક્ષ બીજા વીડિયો પણ આપની સમક્ષ મૂકવાના છું. એટલે આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને મેક્સિમમ સંખ્યામાં શેર કરો, જેથી કરીને લોકોને ખ્યાલ આવે કે ઇન્ટરવ્યૂમાં કેવો ખેલ થઈ રહ્યો છે. અને માત્ર પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓને એમના વાલીઓ પણ જાગો કે તમારા વિદ્યાર્થીઓ સાથે ઇન્ટરવ્યૂમાં કેવો ખેલ થઈ રહ્યો છે એના વિશે તમને જાણકારી મળી શકે. મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવવંતી ગુજરાતી. બંને ટેલિગ્રામ ચેનલમાં અમે અમારું મેટર નિયમિત મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ન હોય તો જોડાઈ જવા વિનંતી છે. વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ન હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.